ઉપર કહી ગયા તે જીવાત્માનું કર્તાપણું પરમાત્માને આધીન છે એમ સૂત્રકાર વ્યાસમુનિ કહે છે. જેમ કે પરાત્તુ તત્શ્રુતેઃ, જીવાત્માનું કર્તૃત્વ પરમાત્માને આધીન છે તેમ શ્રુતિ કહે છે. તે શ્રુતિ આવું પણ કહે છે કે જનોની અંદર પ્રવેશેલા સર્વાંતર્યામી પરમાત્મા સૌનું શાસન કરે છે. જે જીવાત્મામાં રહ્યા છે, આત્માની અંદર છે, જેને આત્મા જાણતો નથી, આત્મા જેનું શરીર છે, જે અંદર રહીને આત્માનું નિયંત્રણ કરે છે. શંકા: જીવાત્માનું કર્તૃત્વ જો પરમાત્માને આધીન હોય તો શાસ્ત્રમાં કહેલા બધા વિધિ તથા નિષેધો વ્યર્થ થઈ જશે. સમાધાન: જીવ પૂર્વ પૂર્વ જન્મમાં જેવી વાસના હોય તેવી પ્રવૃત્તિ પછીના જન્મમાં કરે છે, ત્યારે પરમાત્મા તેને અનુરૂપ પ્રેરણા કરે છે. તેથી વિધિ નિષેધો ખોટા પડતા નથી. આ અંગે
સર્વ કરતા હરતા ભગવાન કે જીવ? એમ આપણે એવું કહીએ છીએ કે મારી મરજી વિના કોઈથી તરણું ન તોડાય, તો જીવ પાપ કરે એ કોણ કરે?
જીવ જ જીવ જ કરે.
હે, તો પછી ભગવાનનું કર્તૃત્વ પણ ક્યાં રહ્યું?
એમને
સર્વ કરતા હરતા ભગવાનને કેવા એ રહ્યો નહીં.
એ એમને ફ્રીડમ આપી છે, જો ધારે તો ન કરે. આપણને આપણી શક્તિ ખેંચી લે તો આપણે કઈ ન કરવા સમર્થ.
તો એનો અર્થ એવો થયો કે બધો પાવર એના હાથમાં રહ્યો ને.
ભગવાનના હાથમાં.
હા,
હા, એ તો
તો પાપ કરે તો ફળ કોને?
પણ એટલામાં ફ્રીડમ આપી ને એટલા.
ઓલા ધર્મશાસ્ત્રમાં આવ્યું હતું કે નાનું છોકરું પાપ કરે, છોકરું પાપ કરે તો એ એના મા બાપને લાગે, ઘરવાળું પાપ કરે તો ધણીને લાગે, શિષ્યો પાપ કરે તો ગુરુને લાગે, પ્રજા પાપ કરે તો રાજાને લાગે. એમાં એનો ભાગ હોય. ઓલો હારો ભાગ લે તો પછી આ ભાગ હોતે લેવો પડે. આ બધો ભાગ હોય તો જીવ પાપ કરે તો ભગવાનને લાગવું જોઈએ ને, કારણ કે ભગવાન સર્વ કરતા હરતા છે. તો વાત
જીવાત્માનું કર્તૃત્વ જો પરમાત્માને આધીન હોય તો શાસ્ત્રોમાં કહેલા બધા વિધિ તથા નિષેધો વ્યર્થ થઈ જશે. સમાધાન: જીવ પૂર્વ પૂર્વ જન્મમાં જેવી વાસના હોય તેવી પ્રવૃત્તિ પછીના જન્મમાં કરે છે, ત્યારે પરમાત્મા તેને અનુરૂપ પ્રેરણા કરે છે. તેથી વિધિ નિષેધો ખોટા પડતા નથી.
આ અંગે સૂત્રકાર વ્યાસમુનિ કહે છે કે કૃત પ્રયત્નાપેક્ષસ્તુ વિહિત પ્રતિષિદ્ધા વૈયર્થ્યાદિભ્યઃ. જીવે કરેલા પ્રયત્નને જોઈને અંતર્યામી પરમાત્મા તેને અનુમતિ આપે છે, જેથી વિધિ નિષેધાદિ વ્યર્થ ન થાય. અહીંયા એમ સમજવાનું છે કે બધા જ જીવોની જ્ઞાનશક્તિ, ક્રિયાશક્તિ અને શરીર, ઇન્દ્રિયો વગેરે સાધન સામગ્રી પરમાત્માને હાથ પરમાત્માને હાથ છે. માટે જીવ જે કંઈ પ્રવૃત્તિ કરે છે તેના મૂળમાં કારણરૂપ પરમાત્મા હોય છે. જીવાત્માના બધા જ કર્તૃત્વમાં કાળ અને પ્રારબ્ધ જેમ સાધારણ કારણ હોય છે તેમ પરમાત્મા પણ સાધારણ કારણ તો છે જ, પરંતુ તદુપરાંત વિશેષ કારણ પણ છે. જેમ કે જે લોકોની અંદર પ્રવેશીને તેનું શાસન કરે છે અને સર્વાત્મા છે, જે અધ્યક્ષ છે અને અનુમતિ આપે છે, જે પરમાત્મા જ સત્કર્મ કરાવે છે. આ બધી શ્રુતિઓનું તાત્પર્ય જોતા જીવના કર્તૃત્વમાં અસાધારણ કારણપણું પણ પરમાત્માનું જ સિદ્ધ થાય છે. જીવના કર્તૃત્વમાં પરમાત્માનું
ભગવાનનું બે કારણ પણ છે એમ. જેમ કોઈ મોટો ઓફિસર હોય ને એ પછી પોતાની હાથ નીચે સ્ટાફ રાખે તો સ્ટાફ સારું કામ કરે તો ફાયદો કોને થાય?
ઓફિસર
ઓફિસર માલિકને થાય. અને મોડું કામ કરે તો દંડ કોને ભરવો પડે? માલિકને જ ભરવો પડે. એમ ભગવાન સર્વ કરતા હરતા છે તો પણ નાનું નાનું કામ, માનો કે દસ જણાનો સ્ટાફ હોય તો બધા હરખા હોય? બધા હરખા ન હોય તો એક જણો સારું કામ કરી આવે તો માલિક એને વિશેષ લાભ આપે, અને મોડું કામ કરી આવે તો ઘણી વખત દંડ હોતી કરે. એટલે ગોંડલ દરબાર હતા ને ભગવતસિંહ બાપુ, ત્યારે એને બાપુએ ગાડી લીધી હતી. બાપુને ગાડી હતી, બીજા કોઈ સ્ટેટમાં હતી નહીં ત્યારે બાપુને ગાડી હતી. તો બાપુ ગાડી લઈને ફરવા જાય બપોર પછી, ત્યારે બાજુ જાય બધી તપાસ કરવા જાય. એમાં ગાડી ખોટકાણી કે ગામને સીમાડે ગાડી ખોટકાણી છે. એટલે બાપુ મળ્યા બધું રિપેરિંગ કરવા, ડ્રાઈવરની બે રિપેરિંગ મળ્યા કરવા. ત્યાં કોઈક બીજા એના સ્ટાફના માણસો ભાળી ગયા કે આ તો ભગા બાપુ છે, ભગવતસિંહ બાપા ભગા બાપુ કહેતા કે આ તો ભગા બાપુ છે કે. એટલે એને એમ થયું કે ગાડી ખોટકાણી છે. એને જઈને તરત જ ઘેરે વાત કરી કે ગાડી ખોટકાણી, બીજી ગાડી મોકલી. ત્યાં બાપુની ગાડી હાજી થઈ ગઈ અને હાલી. પછી બાપુએ તપાસ કર્યો કે આ ગાડી કોણે મોકલી હતી? કે ઓલા ક્લાર્કે મોકલી હતી. તો એનો દોઢ રૂપિયો કાપી લ્યો પેટ્રોલ.
એને કીધું કોણે? તને કે ગાડી મોકલવાનું કીધું તો કે, અને તારી જાણે ડાપણ કરીને આવ્યો તો કાપી લે એમ દોઢ રૂપિયો કાપી લીધો એમ પગાર. ત્યારે દોઢ રૂપિયો માંડ પગાર હોય, પાંચ રૂપિયા પગાર હશે તેમાં દોઢ રૂપિયો કાપી લીધો. એટલે કાંઈ ખોટું કરે તો એ, એટલે એ રૂપે નિયામક છે. પણ એમ ઓલા ના ન પાડે કે તું આમ કરમાં, એમ એ કરતો એમ કરવા દે અને ફળ આપી દે, દંડ ને ઇનામ બે આપે. એટલે કરતા કરતા ભગવાન રહ્યા. અને બીજું કરવાની સામગ્રી બધી ભગવાને આપી, વારા ઘડીએ ભગવાન રોકતા નથી, તોય સર્વ કરતા હરતા છે. એનાથી એની ઈચ્છાને બહાર કોઈ ન જઈ શકે, એટલે ભગવાન સર્વ કરતા હતા છે.
જીવના કર્તૃત્વ
અને તોય પાછું ભગવાનને છૂટી આપી, ઓલે જીવે ભગવાન જીવને ભગવાને છૂટી આપી, તારે જે કરવું એ કર, હાવ બધા હાથ પગ બાંધી લે એવું નહીં, હારું મોડું કર, ફળ હું આપીશ.
જીવના કર્તૃત્વમાં પરમાત્માનું જે અસાધારણ કારણપણું કહ્યું છે તે જીવની ઈચ્છા થયા પછીની કર્મ પ્રવૃત્તિમાં જ છે. કેમ જે જીવ પ્રથમ જે શુભ અશુભ ઈચ્છા પૂર્તિ માટે કર્મ કરે છે તેમાં જ જો પરમાત્માનું અસાધારણ કારણપણું માનીએ તો પરમાત્માની પ્રેરણાથી જ બધા કર્મોને કરનારા જીવને વિધિ નિષેધને પાળવાનો અવકાશ જ ન રહે.
પ્રથમ કર્તૃત્વ અને સેકન્ડ કર્તૃત્વ એવો બે વિભાગ કરે છે. પ્રથમ કર્તૃત્વ એટલે કોઈ પણ ક્રિયા કરવી હોય એમાં માણસ સંકલ્પ કરે કે મારે આ પ્રોજેક્ટ કરવો છે, મારે ચાતુર્માસના નિયમ લેવા છે, મારે ભગવાનને રાજી કરવા આવું કરવું છે, મારે પૈસા મેળવવા આવું કરવું છે. તો કોઈ પણ પ્રોજેક્ટના પ્રથમ સંકલ્પમાં ભગવાને એને છૂટી આપી દીધી, ત્યારે જે કરવું એ કરે. કોઈ એમ કે મારે ફલાણાના ઘરમાં ચોરી કરવી છે, તો એ પ્રથમ કર્તૃત્વમાં ભગવાન કાંઈ નડતા નથી, એટલે જીવને એના કર્મનું ફળ મળે. જો તે દી પ્રથમ કર્તૃત્વ ત્યાં સંકલ્પમાં જ ભગવાન રોકતા હોય તો તો પછી જીવને ફળ ન મળે.
એટલે આપણે કાંઈ સારું નરસું વિચારીએ એમાં ભગવાન ના ન પાડે કોઈ દી. જો ભગવાનના હાથમાં જ હોય તો ભગવાનને આપણી પાસે સારું જ કરાવવું છે તો આપણે સંકલ્પ જ શું કરવા કરવા દે? તો સંકલ્પ કરવામાં ભગવાન ક્યારેય રોકતા નથી. કર્મ કરવા કરતી વખતે પછી ભગવાન થોડું ઘણું શક્તિ ખેંચી હોતી લે. આપણે બધા ઓલા કોઈ માનતા ન હોય તો આ વિદ્યુત પાવરવાળા છે ને ઉપરથી જ બંધ કરી દે, પછી કાંઈ કરી ન શકે. પછી ચારે બાજુ ઓલા કોક કોક તોય ઓલા ચાલુ કરે, ઓલા શું કે જનરેટર ચાલુ કરે, એટલે પણ ત્યાં તો ભગવાન બંધ કરી દે એટલે જનરેટર એ ચાલુ થાય નહીં. એટલે એવું, એટલે એની બ્રેક છે એ ભગવાનના હાથમાં રાખે ભગવાન પોતે. એટલે ભગવાન સર મારી મરજી વિના કોઈથી તરણું ન તોડાય એ હોતે રાખે. અને ભગવાન કોઈને રોકતા નથી, એટલે ભગવાને સ્વતંત્રતા હોતે જીવને આપી. એટલે વિધિ નિષેધ છે એ જીવની ઉપર આવે, એટલે પુણ્ય પાપ જીવને થાય, ભગવાનને ન થાય. ભગવાન સર્વ કરતા હરતા છે તો એ પુણ્ય પાપ જીવને ન થાય, ભગવાનને ન થાય, જીવને થાય. એટલે પ્રથમ કર્તૃત્વ. એટલે મહારાજે સંતોને એવા પ્રકરણ ફેરવ્યું હતું કે ઉત્થાન ઓળખીને ક્રિયા કરવી. ઉત્થાન એટલે પ્રથમ સંકલ્પ, હું આમ કરું. એ જો કે કોઈને ખબર ન હોય કે હું આમ કરું છું કે નહીં, પણ મહારાજ કે જાગ્રત રહી અને પહેલો સંકલ્પ મને શું થાય છે કોઈ પણ ક્રિયામાં, મોટું કાર્ય હોય એમાં કાંઈ ડગલે ડગલે આપણને સંકલ્પ ન થાય કે હવે હું બીજું ડગલું ભરું, હવે હું ત્રીજું ડગલું ભરું, હવે હું ચોથું ડગલું ભરું, એવો ન હોય. પણ મારે અહીંથી સિકંદરાબાદ જવું છે એ પ્રથમ સંકલ્પ થયો કહેવાય. એટલે એમાં ભગવાન રોકે નહીં, એમાં ભગવાન કાંઈ રોકતા નથી કે તારે સિકંદરાબાદ જવું હોય તો સિકંદરાબાદ જા, અને વિકારાબાદ જવું હોય તો વિકારાબાદ જા, ગમે ત્યાં જવું છે તારે જવું હોય જા. પણ ઓલે પણ જવાનું ફળ હું આપે ને ઓલે પણ જવાનું ફળ હું આપે, અને વધારે હોય તો હાવ રોકાય. પછી અતિ પાપી થઈ જાય એને ભગવાન છે એ ઠેઠ હા ઓલા જીવ જંતુના દેહમાં નાખી દે, પછી કંઈ કરવાનું થાય નહીં.
એટલે મનુષ્ય જન્મમાં પ્રથમ કર્તૃત્વ જીવને આપ્યું, સ્વતંત્રતા. કોઈ પણ ક્રિયા કરવી હોય, પૂજા કરવી હોય તો એનો સંકલ્પ છે એ જીવ કરી શકે, એમાં કોઈ કરતા કોઈ ના ન પડે. ભગવાને એને સ્વતંત્રતા આપી. અને પાપ કરવાની સંકલ્પ હોય તો એમાંય પણ ભગવાન ના નથી પાડતા કે પ્રથમ સંકલ્પ કરે, સંકલ્પ કરે પછી ભગવાન સેકન્ડ મિનિટે જ ભગવાન મને ફળ આપવા એનું. આ તે નબળું કર્મ કર્યું તો હવે તને ફળ આપવા, આ સારું કર્મ કર્યું તો તને સારું ફળ આપવા. ફળ પાછા બે રીતે આપે. કોઈ માણસ છે એ સારું કામ કરે તો એને બુસ્ટિંગ હોતે કરી રાખે અને અંતે એ કર્મનું ફળ થતું હોય એ હોતે આપે. સારું કામ કર્યું હોય તો સ્વર્ગ તો આપે, એ તો ઠેઠ મર્યા પછી આપે, પણ સારું કામ કરવાનું બુસ્ટિંગ હોતે કરી રાખે. તે આ સારું કર્યું તો હજી તને સારું કામ કરવાનું બળ મળે. એમ ભગવાનનું કામ હોય, ભગવાનને રસ્તે હાલવું હોય તો કોઈ એમ સંકલ્પ કરે કે મારે પૂજા કરવી છે, કે મારે આવું ભજન કરવું છે, કે મારે સત્સંગ આજ્ઞા એવું કોઈ પણ ભગવાન સંબંધી કામ કરે તો સંકલ્પ કરે તો ભગવાન રોકતા નથી, કારણ કે ભગવાને સ્વતંત્રતા આપી. કોઈને ભગવાન રોકતા નથી. અપિચેત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ. બહુ દુરાચારી હોય અને એને એમ સંકલ્પ થાય કે મારે ભગવાનને રસ્તે હાલવું છે, વાલીઓ લૂંટારો હતો, માણસોને કાપી નાખતો હતો, તો એને એમ થયું કે મારે ભગવાનને રસ્તે હાલવું છે, તો એટલે પાપ એને નડે નહીં, ભગવાન એને ન નડવા દે કે બસ તું તાર તું કર, સંકલ્પ કર, સારો સંકલ્પ કરે તો ફળ હું સારું આપે. જોબન પગી હતા તે એને એવા પાપ કરતા કર્યા હતા, તો એને એમ મનમાં થાય કે મારે ભગવાનને રસ્તે હાલવું છે, તો ઓલું ન કરે, રોકે નહીં. ભગવાનને રસ્તે હાવ રોકે નહીં, જગતને રસ્તે અડધું રોકે. કોઈ એમ કે મારે બિલિયોનર થવું છે, તો ભગવાન કે તારા ભાગમાં પાંચસો રૂપિયા છે, બિલિયોનર તો નહીં થઈ શકે. એટલે મહિને તારે પાંચસો રૂપિયા વધશે એ તું સાચે, બિલિયોનર તો નહીં થઈ શકે. એટલે એ એને ભાગ નડે છે, એ બ્રેક ભગવાને રાખી પોતાના હાથમાં, એટલે સર્વ કરતા હતા એ રાખી. પણ તો એ સારા સંકલ્પ એમાં ભગવાનને માર્ગે સંકલ્પ કરવામાં તો ભગવાન જરાય રોકે નહીં, અને પાપને માર્ગે કરવામાં ભગવાન રોકે નહીં, ફળ આપે, એને રોકે રાખે.
હવે એમ સારું કર્મ કરવામાં ભગવાન બુસ્ટિંગ હોતા કરે છે અને છેલ્લું ફળ હોતા આપે છે. એમ કોઈનો નબળો સંકલ્પ હોય તો ભગવાન ઓલું ફળ તો એને મળે જ એના ખોટા કર્મનું, પણ વચ્ચે કાંઈ રોકે છે કે
વચ્ચે રોકે નહીં.
ખાલી સારા કર્મ કરવામાં બુસ્ટિંગ કરે?
સારા કરવા કરવામાં બુસ્ટિંગ કરે અને નબળા કરવા કરવામાં ભગવાન બુસ્ટિંગ તો ન કહેવાય, પણ એને સંસ્કાર એને બુસ્ટિંગ કરી રાખે. એકવાર ચોરી કરી હોય અને જો પકડાય નહીં તો એને બીજી વાર ચોરી કરવાની ઈચ્છા થાય. એ એના કર્મ ભગવાન એવી રીતે બુસ્ટિંગ. ઓલા અધોની નિશતિ અને ઉપર ઉપર એને લઈ લીડ કરે છે ભગવાન. અને નબળા કર્મ કરે એને ભગવાન છે એના કર્મથી જ એને નબળો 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 હુજાડે છે. જે એકવાર નબળે રસ્તે ચડી ગયો હોય એને ભગવાન છે એની બુદ્ધિ જ એવી કરી નાખે કે નબળે નબળે રસ્તે હાલવાની ઈચ્છા થાય, હારે રસ્તે હાલવાની ઈચ્છા ન થાય. એના એમાં જો વચ્ચે સત્સંગ થઈ જાય તો ઓલો માર્ગ કાપીને એને બીજો માર્ગ બદલાય. બાકી જો એ પોતાની મેળે જે કરતો હોય, પોતાના કર્મની પ્રેરણાથી કરતો હોય તો એ નબળું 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 કરતો હોય અને પછી ઠેઠ હાવ ઉતરી જાય. અને સારું કરતો જાય, ઊંચું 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 કરતો જાય અને પછી ઉતરી જાય. વચ્ચે સત્સંગ કે કુસંગ થાય તો એનો ટ્રેક બદલાવી નાખે.